નમસ્કાર મિત્રો, લાઈફ is good ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આપણી અંદર બહુ બધી ઈચ્છાઓ હોય છે. એટલી બધી ઈચ્છાઓ ધરબાયેલી હોય છે કે એક ઈચ્છા તૃપ્ત થાય તો બીજી ઈચ્છા જાગૃત થઈ જાય છે. મેં આ ના પહેલાંના બ્લોગમાં બી એવું કહેલું છે. દોસ્તો, હવે એક ઈચ્છા પૂરી થાય ને બીજી જાગૃત થાય એ તો ઠીક છે, પણ જ્યારે આપણી ઈચ્છાઓ પૂરી ના થાય ને ત્યારે એકદમ નિરાશ થઈ જાય છે. સપોઝ કંઈ મેળવવાની ઈચ્છા હોય અને યા તો કંઈક ફરવા જવાની ઈચ્છા હોય ને ફરવા જવાનું ના થાય તો આપણે બહુ નિરાશ થઈ જાય છીએ, નાસીપાસ થઈ જાય છીએ. દોસ્તો, આપણી અંદર ઈચ્છા હોવી જોઈએ, પરંતુ એની ઈચ્છા તૃપ્તિ ના થાય, ઈચ્છા પૂરી ના થાય તો એનાથી આપણે નિરાશા ના થવી જોઈએ. આપણા ઉપર, આપણી સ્વયં ઉપર એટલો કાબુ હોવો જોઈએ કે જે આપણા મનમાં ઈચ્છા થાય એ ઈચ્છા ઠીક છે, થઈ તો પૂરી કરવા પ્રયત્ન કરવાનો, પરંતુ એ ના થાય પૂરી તો એને નિરાશ થઈને નાસીપાસ થઈને બેસવું ના જોઈએ. એ ઈચ્છા ના પૂરી થાય તો કંઈ નહીં, ભગવાનની ઈચ્છા હશે કે નથી પૂરી થઈ, અથવા તો આપણામાં કંઈ ખામી હશે, અથવા તો આપણી કિસ્મતમાં નહીં હોય એટલે ઈચ્છા નહીં પૂરી થઈ. એ પૂરી ના થાય તો એને બાજુમાં છોડી અને બીજી ઈચ્છા મનમાં જાગે એના માટે પ્રયત્નો કરવા જોઈએ. કારણ કે જે ઈચ્છા પૂરી નહીં થઈ એને પાછળ તમે વારંવાર પડશો અને ઈચ્છા પૂરી નહીં થાય તો તમે નાસીપાસ થશો અને બીજી ઈચ્છા પૂરી કરવાનો તમારી અંદર બીજી ઈચ્છા જાગૃત થવાનો કોઈ ચાન્સ નહીં રહે અને થશે પણ નહીં. કારણ કે તમારા મન એના વિશે નેગેટિવ વિચારશે ને જ્યારે મન નેગેટિવ વિચારે ને ત્યારે થતું નથી. દોસ્તો, આજનો મારો વિચાર કેવો લાગ્યો? આજનો મારો વિચાર તમને સારો લાગ્યો હોય તો મારા વિચારને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો બહુ ગમે આખો વિડીયો જોયા પછી તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, હાઈવે નજીક છે એટલે પાછળ જો તમને હોર્ન સંભળાતું હશે તો એના માટે ક્ષમા. દોસ્તો, આજે હું રવિવાર છે અને આજે આરામનો દિવસ હતો એટલે આજે છે ને હું બપોર પછી બ્લોગની શરૂઆત કરું છું. બપોર પછી તો ના કહેવાય દોસ્તો, આજે લગભગ જમવાના સમયે હું બ્લોગની શરૂઆત કરું છું. જો આ ભાઈ બધા બેસી ગયા છે. આજે આડો હાથ દીધો છે ને અમારી શ્લોકા છે, એક કે મારે બ્લોગમાં આવવું નથી, સામે નિર્વા બેઠી છે. અને આજે જો જમવામાં છે ને આલુપુરી છે. હવે નિમી અહીંયા આલુપુરી બનાવે, કેવી રીતે બનાવે છે જોઈ લઈએ આપણે. તૈયાર કરે છે. જો આ રીતની છે આલુપુરી. આ શ્લોકાબેન છે અને આ નિર્વા છે અને આલુપુરી છે. હવે જો આ સુરતી આલુપુરી છે, સુરતી સ્પેશિયલ આલુપુરી છે.
હવે આ સુરતી સ્પેશિયલ આલુપુરી કેવી બને એ જોઈ લઈએ. શ્લોકા તો કેટલી વાર આપણા બ્લોગમાં આવી ગઈ છે, આજે ખબર નહીં મૂળ નથી એનો. જો આ રીતે સોફ્ટ, એકદમ સોફ્ટ પૂરી હોય આમાં. હવાની પ્રોસિજર લાંબી છે એટલે કઈ રીતે પ્રોસિજર કઈ રીતે બને શેર નથી કરી. જો તમારી લોકોની ઈચ્છા હશે ને તમે કોઈ કોમેન્ટો કરશો, જાજી કોમેન્ટ આવશે તો પ્રોસિજર બતાવીશ. અને મેન કરતા કરતા નિમી મેડમ છે બનાવવાવાળા. જો આ રીતે તૈયાર થાય છે. જુઓ, આ જે સ્ટફિંગ જે ઉપર નાખે છે ને એ બટેટા અને
રગડો છે, રગડો કહેવાય.
આપણે વ્હાઈટ વટાણા આવે ને, સફેદ વટાણા, એનો રગડો છે. આ રગડામાં થોડીક પેસ્ટ પેલી પાતળી હોય, આમાં પેસ્ટ જાડી છે. અને એની ઉપર જો આ છે ને કોકમની ચટણી છે સ્પેશિયલ, આ સુરતી સ્પેશિયલ છે, કોકમની ચટણી બનાવે છે. એના પછી ગ્રીન ચટણી નાખવામાં આવશે અને ડુંગળી અને ચીઝ. આ છે ને સાદા નથી, ચીઝવાળા બનાવ્યા એટલે ચીઝ નાખશે. જો આ ગ્રીન ચટણી નાખે છે, આ ગ્રીન ચટણી નાખી અને એની ઉપર ડુંગળી, ચીઝ અને ધનિયા ને ચાટ મસાલા ને એવું નાખે છે. જો શ્લોકાનો ચહેરો દેખાઈ ગયો છે, એ શરમાય છે આજે, ખબર નહીં નખરા કરે છે, બાકી ક્યારે શરમાતી નથી. આજે સ્પેશિયલ આલુપુરી ખાવા માટે અને પાછી નિર્વા આવી ને એટલે એને મળવા માટે અને આલુપુરી ખાવા માટે આવી છે. હવે જો થોડી સેવ નાખશે ઉપર,
ચીઝ નાખો, ચીઝ નાખો.
આ ચીઝ નાખ, જો ચીઝ નાખશે એટલે ચીઝ ઉપર સેવ નાખીશ, સેવ તીખી
દેખાવ. હા, તીખી જોઈએ આમાં.
એટલે દોસ્તો આમાં સેવ ઓપ્શનલ છે, સેવ ફરજિયાત છે પણ ચીઝ ઓપ્શનલ છે. તમને ચીઝ ભાવતું હોય તો ચીઝ નાખી શકો. એટલે આને ચીઝ આલુપુરી કહેવાય અને આ સુરતમાં બહુ ફેમસ છે અને સુરત વાળાઓની પોતાની સ્ટ્રીટ ફૂડની રેસીપી છે. એ લોકોનું એનું આ છે ને, જો આ થઈ ગયું ને, મને તો ટાકોસ જેવું લાગે.
હાલે દેશી.
આ દેશી ટાકોસ કહેવાય આને. હવે જો આ રીતનું થઈ ગયું છે.
બરાબર છે નીરા?
હવે આ રીતે ખાવાની એને. અને આના ભેગી કોલ્ડ ડ્રિંક્સ હોય છે, પણ આપણે કાઠિયાવાડી છીએ એટલે છાશ લેશું.
હવે કરી દઉં કે હું કરું? મારી
જો આ રીતે ખાવાની.
એ છાશ ભૂલાઈ ગઈ, કોક લઈ આવતો ફ્રીજમાં. હે
યમ્મી છે. આપણે ગુજરાતીને થોડો મીઠો ટેસ્ટ જોઈએ, પણ મીઠો ટેસ્ટ નથી આની અંદર. મસ્ત બનાવ્યું નિમી મેડમે, ખરેખર મસ્ત બની છે.
પોતું મારી લઈ.
શ્લોકા બેને કાન કર્યો છે ત્યાં, જો અહીંયા
હાલ પછી મારે જવે, પેલા ખાઈ લે.
ધોયું છે, અરે અહીંયા છાશ ઢોળી છે. નિર્વા કેવી લાગી? રિવ્યુ તો આપ.
ત્યાં છે ને બાર પોતું છે ને પેલા એ મૂકી દે, પછી પોતું નાખશું આપણે.
બહુ સરસ છે. આ નિમી કેવી છે? તે તો બનાવી એટલે સારી જશે, જે ચાખી નથી ને એને ચાખી લીધી છે, મસ્ત બની છે.
મેં તો ચાખી લીધી, આ મસ્ત ભાઈ.
આ એને જ બનાવી દીધી છે,
પેલા ચાખીને દેવા દે.
મસ્ત છે.
ના, એ નહીં.
અને એવું કહે છે કે આડોશ પાડોશમાં આપવા ગઈ તો પણ હું ચાખીને ગઈ હતી.
તો દોસ્તો, આને ફિનિશ કરી લઈએ. અને આજે રવિવાર છે, ક્યાંય ગયા નથી, કારણ કે નિર્વા આવેલી છે ને એનું રીડિંગ ટાઈમ પડેલો છે, એટલે વાંચવા માટે એને ક્યાંય ગયા નથી.
ઈ નહીં ને એક બાર છે. તારી પોતી થઈ જાય, જલ્દી કર.
અને નિમી કહે છે કે પોચી પડી જશે, જલ્દી કરી લે, એટલે હું ખાઈ લઉં, ખાઈને પછી આપણે આગળ વધીએ. દોસ્તો, આજે બીજો દિવસ છે, રક્ષાબંધનનો દિવસ છે અને આજે મારા બ્રધર ઇન લોની ઘરે અમે આવેલા છીએ. મારા બ્રધર ઇન લો મારી બાજુની સોસાયટીમાં જ રહે છે. એમનું ઘર આપેલા મેં તમને બતાવેલું છે. જુઓ, અમે બધા ભેગા થઈ ગયા છીએ અત્યારે. મારા બ્રધર ઇન લો, એનો બ્રધર ઇન લો અને અમે બધા એક જગ્યાએ એની ઘરે ભેગા થયા છીએ. મારા બ્રધર ઇન લો ને આજે ઇમરજન્સી ડ્યુટી હતી એટલે એ ડ્યુટી ઉપર છે ને અમે એની રાહ જોઈ છીએ. દોસ્તો, જુઓ, આ રક્ષાબંધન આ રીતે અમે ડીશ તૈયાર કરેલી છે અને લગભગ 5-6 રાખડી બાંધવાની છે, ભાઈની, ભાભીની, છોકરાઓની અને મારી. લગભગ નિર્વા રાખડી બાંધશે, કારણ કે મારા સિસ્ટર તો અમદાવાદ છે એટલે એ આવેલા નથી, એટલે મારી રાખડી એ જ બાંધશે. જુઓ, આ રીતે અમે રાખડીનું સેટઅપ કરેલું છે. મારા બ્રધર ઇન લો આવી ગયા છે. જો, નિમી એના ભાઈને રાખડી બાંધે છે, એમના ભાભી બાજુમાં બેસી ગયા છે અને રાખડીની વિધિ ચાલુ થઈ ગઈ છે. જે ચાંદલો થઈ રહ્યો છે મારા બ્રધર ઇન લો છે, નિમીના રિયલ બ્રધર છે, બાજુની સોસાયટીમાં જ રહે છે, મેં તમને આગળ કહ્યું એ રીતે. અને જુઓ, એ રાખડી અત્યારે બાંધે છે, એના ભાઈને રાખડી બાંધે છે અને રક્ષાની દુઆ માંગે છે. દોસ્તો, રક્ષા માટેની આશીર્વાદ આપે છે, ભગવાન પાસેથી પ્રાર્થના કરે છે કે મારા ભાઈની રક્ષા કરજો.
એ નહીં ઓલી બીજી છે એ પેલી.
બેનડીયા ઘેરડી આશા રાખે એટલી, જગમાં તુજ ગુણ ગાવો વીરા, રાખડી બંધાવો વીરા, રાખડી બંધાવો.
નિમી હવે એના ભાભીને રાખડી બાંધે છે. આ જુઓ, જે રાખડી બંધાઈ રહી છે, જે ચાંદલો થઈ રહ્યો છે એના ભાભી છે અને એને રાખડી બાંધે છે અને પાછળ જો બબે બબે ફોન લઈને નિર્વા ફોટોગ્રાફી કરે છે અને વિડીયોગ્રાફી કરે છે.
જુઓ મિત્રો, નિર્વાના મામી નિર્વાને રાખડી બાંધે છે. અત્યારે આ છોકરાઓને બધાને રાખડી બાંધવાની છે. છોકરાઓ બધા માટે લીધી છે, કોઈ ખાલી ના રહી જવું જોઈએ એટલે એના માટે રાખડી બાંધે છે. અમારો જેવો રાખડી બાંધવાનો પ્રોગ્રામ પૂરો થયો ને મિત્રો, ત્યાં જ પાછળથી મોરનો ટહુકો સંભળાણો. દોસ્તો, આ મોર એવો છે કે મારા બ્રધર ઇન લોની ઘરની પાછળ ખેતર છે. એ ખેતરમાં દરરોજ આવે, આવી અને જો તમે કંઈ એને માટે રોટલી કે ચણ કે નાખી ના હોય તો તમને ટહુકા કરીને બોલાવે. અને અમને ટહુકા કરીને બોલાવતો હતો એટલે મારા બ્રધર ઇન લોના મિસિસે થોડી રોટલી અને થોડી ચણ નાખી દીધી. જો ખાય છે, ખાધા પછી એકદમ શાંત થઈ ગયો, શાંત થઈને ખાવા માંડ્યો. અને અમને એ દરમિયાન આ મોકો મળી ગયો જોવાનો અને તમને બતાવવાનો. જુઓ કેવો સરસનો મોર છે. મિત્રો, આ નેક્સ્ટ ડે છે, બીજા દિવસે રક્ષાબંધન પછીનો બીજો દિવસ છે. રક્ષાબંધનનો તહેવાર ઉજવી અને પછી થોડુંક મારી જાતને ગ્રૂમ કર્યું. અમે બહાર જવાના છીએ એટલે થોડુંક વાળને કલર નાખી દઈએ, થોડાક તૈયાર થઈ જઈએ. જો એના ભાગરૂપે નિમી અત્યારે કલર નાખે છે મારા માથામાં, કારણ કે હવે 40 પછી વાળ સફેદ દેખાય અને આપણું એવું છે કે ટીપટોપ રહેવાનું થોડુંક, એટલે કલર કરીએ છીએ ટાઈમ ટુ ટાઈમ. અને નિમી મસ્ત કલર નાખે છે અને કલર નાખતા મસ્ત આવડે છે. અને અમે દોસ્તો છે ને મહેંદી નાખીએ, કલર નથી નાખતા. સોરી, હું અત્યાર સુધી કલર યુઝ કરતો હતો શબ્દ એ હું પાછો લઉં છું. મહેંદી નાખીએ છીએ, જો અહીં નીચે પડી નિમી ટીપ. અને આ મહેંદી છે ને અમે લગભગ 5 વર્ષથી આ નાખીએ છીએ. અને આ 5 વર્ષથી આ મહેંદી અમે લખનૌથી મંગાવીએ છીએ, એમેઝોનમાં ઓનલાઈન. એક ફીટ ટ્યુબર કરીને છે,
એને નથી ગોતવું.
એમણે રેકોમન્ડ કરેલું, નહીં એમણે જ કરેલું કીધો ના, સોરી, એને બીજી મહેંદી રેકોમન્ડ કરેલી હતી, પણ આ છે ને એના ઉપરથી કન્ટેન્ટ જોઈ અને નિમીએ જાતે શોધેલી છે એમેઝોનમાં.
સોરી, ના, મેં મારા હાથે ગોતી છે.
અને લગભગ અમે દર મંગાવીએ ત્યારે દર વખતે 6 મહિનાની ભેગી મંગાવીએ છીએ, કારણ કે એ આઉટ ઓફ સ્ટોક જ હોય મોટે ભાગે. અને એટલું મસ્ત રિઝલ્ટ છે ને દોસ્તો, આ મહેંદી લગાવ્યા પછી હું વાળ ધોઈને તમને બતાવીશ. અને એટલું મસ્ત રિઝલ્ટ છે આનું કે આપણે કલર કરીએ ને જ્યારે, ત્યારે કલરની અંદર વાળ છે ને અમુક ટાઈમ પછી બરછટ થઈ જાય છે અને વાળ ખરે છે. આમાં એ પ્રોબ્લેમ આવતો નથી. આની અંદર એટલા મસ્ત સ્મૂથ વાળ રહે છે અને લગભગ 1 મહિનો સુધી તો ટકે જ છે. અને વાળમાં ફીલ એવું થાય છે તમને કે નેચરલ હોય ને એવું લાગે છે. ને લગભગ આને 15-20 મિનિટ પલાળવાની હોય છે અને પછી લગાડી અને 1 કલાક સુધી રાખવાની. 1 કલાક રાખીને કાઢી નાખો એટલે મસ્ત કાળો કલર આવે છે ઓરિજિનલ. તમે કોઈ મને તો દર વખતે કોઈ જગ્યાએ વાળ કપાવવા જાવ ત્યારે વાણંદ પૂછે જ છે કે ભાઈ આ તમે કયો કલર વાપરો છો, એટલે ત્યારે મારે એને કહેવું પડે કે હું કલર નથી વાપરતો, હું મહેંદી વાપરું છું. દોસ્તો જો આ મહેંદી લગાવવાનું મારું કામ ચાલે છે. મહેંદી લગાવવામાં વાર લાગશે. મહેંદી લગાડી અને એને ધોઈ અને એને કેવું આવે છે ને એ તમને હું બતાવીશ, અને વાળ કેવી રીતે સ્મૂથ રહે ને એ હું તમને બતાવીશ દોસ્તો. તો ચાલો નિમી પાસે મહેંદી નખાવી લઉં. જુઓ દોસ્તો, મહેંદી નખાઈ ગઈ છે, આખા તમને દેખાતી હશે આખા વાળમાં. હવે આનો કલર કેવો આવે એ હું તમને બતાવીશ. અને કાલે ભરૂચમાં જબરજસ્ત વરસાદ પડેલો, લગભગ 3 કલાક પડ્યો હતો. કાલે અમે બીઝી હતા એટલે કાલે બ્લોગ ના કરી શક્યો બપોર પછી. અને જુઓ આજે વાતાવરણ એકદમ ડાર્ક છે, ઉપર જુઓ વાદળા એવા મસ્ત છે ને, વાદળા જામેલા. અને કાલ પહેલાં એટલે કે રક્ષાબંધન પહેલાં બહુ બફારો હતો, એટલો બફારો હતો ને કે એસી ચાલુ થઈ ગયા હતા. અને કાલે જે વરસાદ પડ્યો ને પછી એવું મસ્ત વાતાવરણ થઈ ગયું ને ઠંડુ, મજા આવે છે. તો દોસ્તો આ મહેંદી નાખી લીધેલી છે, હવે કલાક એક રાહ જોવાની છે. આજે ચશ્મા નથી પહેર્યા, ચશ્મા વગર કેવો લાગુ છું? મને તો હું મારી જાતે સારો નથી લાગતો, તમે મને કહેજો કેવો લાગુ છું એ. જુઓ મિત્રો, વાળમાંથી મહેંદી કાઢી નાખી છે, જો આવી ગયું ને મસ્ત બ્લેક, એકદમ બ્લેકિશ વાળ થઈ ગયા છે. અને તમને રિઝલ્ટ કેવું લાગ્યું એ મને કહેજો, જો વ્યવસ્થિત દેખાય તો. અને આ પ્રકાશમાં, કારણ કે હવે તો રાત થઈ ગઈ છે, બહાર અંધારું થઈ ગયું છે, એટલે તો દિવસના પ્રકાશમાં નહીં, રાતનો પ્રકાશ છે, લાઇટનો પ્રકાશ છે. લાઇટના પ્રકાશમાં તમને કેવું દેખાય, કેવો કલર દેખાય એ જણાવજો. કલર કાઢી નાખ્યો છે અને હવે રાતનું જમવાનું બાકી છે. રાતનું જમી અને કાલે ફર્સ્ટ શિફ્ટમાં જવાનું છે એટલે ઊંઘી જઈશું. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ દોસ્તો. આશા રાખીશ કે મારો આજનો બ્લોગ તમને ગમ્યો હશે, આજનો બ્લોગ તમે આખો જોયો હશે અને આજનો બ્લોગ તમને જરૂર ગમ્યો હશે. જો આજનો બ્લોગ તમને મારો ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા દોસ્તો, જો બહુ ગમ્યો હોય તો તમારા ફેમિલી મેમ્બર સાથે અને તમારા મિત્રોની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા તમને બાય બાય, જય શ્રી કૃષ્ણ.